હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસને બુધવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard, Jasdan marketing yard અને botad marketing yard. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચોતેર. મેથી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બસો રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંસઠ. મગ તો તેના નીચા ભાવ પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ચુમ્માલીસ. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકવીસ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પાંસઠ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને એક રૂપિયો. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એકાવન રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સિત્તેર. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને અઢાર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો ને પચીસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો. તો રાયડાના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રીસ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ત્રીસ રૂપિયા. મઠ તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પચાસ રૂપિયા.
અડદ તો તેના નીચા ભાવ આઠસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચ્યાસી. જુવાર તો તેના નીચા ભાવ પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને સાઠ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચોતેર. બાજરી તો તેના નીચા ભાવ પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો સાઠ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો આડત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને સડસઠ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ એક હજાર વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સાઠ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચીસ. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને સિત્તેર. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર બસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકસઠ. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સોતેર. અડદ તો તેના નીચા ભાવ એક હજાર અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકતાલીસ. મગ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકાવન. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર ચારસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકત્રીસ. ધાણા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને એકોતેર રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છન્નું રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ એક હજાર નવસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર સાતસો એકત્રીસ. ડુંગળી તો તેના નીચા ભાવ એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકોતેર રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને એક રૂપિયો.
તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો એકત્રીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને છ રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને દસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક્યાસી રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એકવીસ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીએ છીએ Rajkot Marketing Yard ના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માંગતા હોય તો આ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને દસ રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સાઠ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સોળ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રણસો રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને ચારસો રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને તેતાલીસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો નેવું રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ઓગણપચાસ. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને અડસઠ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો અગિયાર રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર નવસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એક્યાસી રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ સાતસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકત્રીસ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ચાર હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર નવસો ને અગિયાર રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા.
મરચાં સૂકા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો ને પચીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને ચાલીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો છન્નું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને અઠ્યોતેર રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો ચોર્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને વીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંદર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો વીસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને બાર રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું રાયડો, તો રાયડાના નીચા ભાવ એક હજાર એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચાસ રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ત્રીસ રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને પચાસ રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને આઠસો રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો ને ચાલીસ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard, Jasdan marketing yard અને Botad marketing yard. આપના નજીકના કોઈપણ માર્કેટિંગ યાર્ડનું નામ લખો, જેથી તેના ઉપરથી અલગ અલગ વીડિયો બનાવવામાં આવશે. આ વીડિયો જોવા બદલ આપણને ધન્યવાદ અને આભાર.